હાય ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ Hns food Stationમાં તમારું સ્વાગત છે. આજે આપણે વ્રત અને તહેવારોમાં પ્રસાદ માટે અથવા તો ઘરે આવતા મહેમાનો માટે ખૂબ જ ઓછા સમયમાં instant kalakand બનાવીશું. હવે બજારમાંથી મીઠાઈ લાવવાની જગ્યાએ ઘરે જ તમે ખૂબ જ ઓછી મહેનતમાં અને ઓછી જ વસ્તુમાં આ kalakand તૈયાર કરી શકો છો. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. instant kalakand બનાવવા માટે સૌથી પહેલાં એક વાસણમાં અડધું લીટર દૂધ લઈ તેમાં પોણાથી એક કપ જેટલો મિલ્ક પાવડર ઉમેરીશું. અહીંયા મિલ્ક પાવડર તમે થોડો વધુ ઓછો ઉમેરી શકો છો, તેનું કોઈ પરફેક્ટ માપ નથી હોતું. હવે તેને દૂધમાં સરસથી મિક્સ કરી લેશું અને ત્યાર પછી તેની સાથે જ તેમાં ચારસો ગ્રામ જેટલા પનીરને ખમણીને અથવા તો હાથ વડે ક્રમ્બલ કરીને ઉમેરી દેશું. અહીંયા મેં પનીરને ખમણીને લીધું છે અને હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું. આ સમયે તમારે બધી જ વસ્તુ એટલે કે દૂધ અને પનીર રૂમ ટેમ્પરેચર ઉપર અથવા તો ઠંડુ લેવાનું છે. એક પણ વસ્તુ ગરમ કરેલી નથી લેવાની. બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ જાય એટલે તેને ગેસ ઉપર ગરમ કરવા મૂકીશું અને ત્યારે જ તેમાં થોડું એવું કેસર ઉમેરીશું. કેસર ઉમેરવું ટોટલી ઓપ્શનલ છે. હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ ગેસની ફૂલ ફ્લેમ ઉપર તેને ગરમ કરીશું. જ્યાં સુધી દૂધમાં ઉભરો ના આવે ત્યાં સુધી ગેસની ફ્લેમ ફૂલ જ રાખશું અને જ્યારે આ બધી જ વસ્તુ ગરમ થતી હોય ત્યારે તેને સતત ચમચા વડે હલાવવી જરૂરી નથી, તેને વચ્ચે વચ્ચે ચમચા વડે હલાવતું રહેવું, જેથી કરીને તે તળિયે ના બેસે. અને ત્યાર પછી જ્યારે દૂધમાં ઉભરો આવે ત્યાર પછી ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર ફરીથી તેને વચ્ચે વચ્ચે ચમચા વડે હલાવતા હલાવતા પકાવીશું. આ મિક્સચરને આપણે ત્યાં સુધી પકાવવાનું છે જ્યાં સુધી તે ઘટ ના થાય. અહીંયા જો તમારી પાસે ટાઈમ હોય તો તમે ગેસની ફૂલ ફ્લેમ ઉપર સતત ચમચા વડે હલાવતા હલાવતા પણ kalakandને પકાવી શકો છો. જો ગેસની ફૂલ ફ્લેમ ઉપર તમે kalakand બનાવશો તો તે થોડો જલ્દી બની જશે અને ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર બનાવશો તો થોડી વાર લાગશે, પણ સાથે સાથે સાઈડમાં તમે બીજું કામ પણ કરી શકશો. આ રીતે મિક્સચર થોડું ઘટ થવા લાગે એટલે તેમાં પોણો કપ અને વજનથી જોઈએ તો દોઢસોથી એકસો પંચોતેર ગ્રામ જેટલી ખાંડ ઉમેરીશું. અહીંયા ખાંડ જો તમને ગળાશ ઓછી પસંદ હોય તો થોડી ઓછી ઉમેરવી. અને હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું અને ફરીથી ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર મિક્સચરને પકાવીશું. પહેલાં કીધું એ પ્રમાણે તમે ગેસની ફૂલ ફ્લેમ ઉપર પણ kalakand તૈયાર કરી શકો છો.
તો હવે આપણું આ કલાકંદનું મિક્સચર એકદમ ઘટ થાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. આપણે જ્યારે કલાકંદ તૈયાર કરતા હોઈએ અને ત્યાર પછી તેનું મિક્સચર ઘટ થવા લાગે ત્યારે જો મિક્સચર વાસણમાં તળિયે ચોંટતું હોય તેવું લાગે તો ત્યાર પછી તેને સતત ચમચા વડે હલાવતા હલાવતા જ પકાવવું, જેથી મિક્સચર તળિયે બેસીને બળી ન જાય. હવે અહીંયા જોઈ શકાય છે કે આપણું આ કલાકંદનું મિક્સચર એકદમ ઘટ થઈ ગયું છે. તો હવે આ સમયે તેમાં એકથી બે ચમચી જેટલું ઘી અને તેની સાથે જ થોડો ઇલાયચી પાવડર ઉમેરીશું અને હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી દઈશું. ઇલાયચી પાવડર ઉમેરવાથી આપણું કલાકંદ એકદમ ટેસ્ટી અને સુગંધવાળો બને છે. હવે આ બધી જ વસ્તુને મિક્સ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે હવે તેમાં દૂધનો ભાગ નથી રહ્યો, તો આ સમયે જ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અને જો તમને થોડો હજી દૂધનો ભાગ લાગતો હોય તો એકથી બે મિનિટ માટે વધારે પકાવી શકો છો. હવે કલાકંદને સેટ કરવા માટે મેં અહીંયા એક મોલ્ડમાં બટર પેપરને ઘીથી ગ્રીસ કરીને લઈ લીધું છે. તેમાં આપણે કલાકંદનું મિક્સચર કાઢી લઈશું. અહીંયા બટર પેપરની જગ્યાએ તમે મોલ્ડને ડાયરેક્ટ પણ ઘીથી ગ્રીસ કરીને લઈ શકો છો. બટર પેપર ટોટલી ઓપ્શનલ છે. હવે આ કલાકંદના મિક્સચરને ચમચા વડે જ મોલ્ડમાં સરસથી ફેલાવીને સેટ કરી લેશું અને ઉપરથી થોડું પ્રેસ કરતા જશું, જેથી આપણે કલાકંદના પીસ કરીએ ત્યારે તે બરાબર પીસ રહે અને તૂટે નહીં. તો આ રીતે ચમચા વડે દબાવતા જઈ મિક્સરને સરસથી સેટ કરી લેશું. મિક્સર મોલ્ડમાં સરસથી સેટ થઈ જાય ત્યાર પછી તેના ઉપર પિસ્તાનું કતરણ ભભરાવી દઈશું, જેનાથી કલાકંદ એકદમ મસ્ત દેખાય. પિસ્તાની સાથે તમે તમારા મનપસંદ કોઈપણ ડ્રાયફ્રૂટ અને સિલ્વર વરખનો પણ ઉપયોગ કરી શકો છો. અને ત્યાર પછી આ કલાકંદને આપણે ઠંડો કરીશું. એકદમ ઠંડુ થઈ જાય ત્યાર પછી તેને ફ્રીઝમાં બે કલાક માટે રાખી દઈશું, જેથી તે એકદમ ઠંડો ઠંડો થઈ જાય અને ખાવાની ખૂબ જ મજા પડે. બે કલાક પછી ફ્રીઝમાંથી કાઢીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે કલાકંદ સરસથી સેટ થઈ ગયો છે. તો હવે તેને મોલ્ડમાંથી કાઢી લેશું અને તેના આપણે ટુકડા કરીશું. અહીંયા તમે તમારા મનપસંદ સાઇઝ અને શેપમાં કલાકંદને કટ કરી શકો છો.
કલાકંદને કટ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આપણો આ કલાકંદ કેટલો મસ્ત બન્યો છે. જેટલો મસ્ત દેખાય છે ને એટલો જ ખાવામાં ટેસ્ટી પણ છે અને આ કલાકંદ બનાવવો પણ ખૂબ જ સહેલો છે. તો ચાલો ફટાફટ આ તૈયાર થયેલા કલાકંદને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીએ. તો હવે તમે પણ ઘરે પ્રસાદ માટે અથવા તો કોઈ પણ તહેવારમાં આ ફટાફટ બની જતો કલાકંદ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.